નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં એક સારા સમાચાર મળી રહ્યા છે. પેન્શનને મળશે આ લાભ. સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, વરિષ્ઠ કર્મચારીઓ માટે એક મેડિકલ તેમજ મુસાફરીને મફત મળશે. અને જૂન મહિનામાં નવા નિયમ લાગુ. મિત્રો, 60 વર્ષ ઉપરના પેન્શનોને આ પેન્શનમાં 5% વધારો કરવામાં આવશે. તો મિત્રો, એક સારા સમાચાર મળી રહેશે, તેના વિશે આપણે મેડમ ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ તેના ગ્રુપ બંને બનાવ્યા છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું, મિત્રો અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલમાં સરકાર કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે, પગાર બાબતે, ડીએ બાબતે યા કોઈ પણ મેડિકલ ભથ્થા બાબતે કોઈ પણ અપડેટ આવે જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો ચાલો મિત્રો, વધારે સમય વગર આપણે શરૂઆત કરું છું. તો મિત્રો, પેન્શનો અને સંબંધિત ઘણા મહત્વપૂર્ણ મુદ્દાઓ 33મી સ્કોવા બેઠક પર ચર્ચા કરવામાં આવી છે, જે 22 ફેબ્રુઆરી 2024માં રોજ યોજાઈ હતી. બેઠક કેન્દ્રીય મંત્રી ડૉક્ટર જીતેન્દ્રસિંહ અને કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોના પ્રતિનિધિઓ ઉપસ્થિત હતા. 3 એપ્રિલ 2024ના રોજ બેઠકના મિનિટ જાહેર કરવામાં આવ્યા હતા. સાથે સાથે મિત્રો, જે પેન્શનોને વર્ષમાં મફત આરોગ્ય તપાસ કરવાની સુવિધા મળે છે. આરોગ્ય તપાસ સીજીએચએસ હોસ્પિટલ અથવા સીજીએચએસ પેનલવાળી ખાનગી હોસ્પિટલ કરાવી શકશે. એ પેન્શનોને સીજીએચએસ વેલનેસ સેન્ટરમાં સીએમઓ પાસેથી રેફરલ લેવું ફરજિયાત રહેશે. 65 વર્ષના વધારાના પેન્શન મળશે. મિત્રો, 65 વર્ષથી વધારાના પેન્શન મળશે. કેવી રીતે? તો 65 વર્ષ ઉંમર પછી પેન્શન 5% વધારો કરવામાં આવશે. દર 5 વર્ષે 5%નો વધારો કરવામાં આવશે. એનો અર્થ છે કે 70 10%, 75 15% અને 80 વર્ષે 20%નો વધારો લાભ મળશે. સાથે સાથે એફએમમાં વધારો કરવામાં આવે છે. મિત્રો, નોન સીજીએચએસ વિસ્તારમાં રહેતા પેન્શનો માટે એફએમએ 1000થી વધારીને 3000 કરવામાં આવશે અને 1 જુલાઈ 2024થી અમલ મૂકવામાં આવશે. તો મિત્રો, બીજી મહત્વની બાબત એ છે કે પરિવારના પેન્શનો માટે નીચે તબીબી ભથ્થું જાહેર કરવામાં આવે છે. પહેલાં વિધવા, છૂટાછેડાઓ લીધેલ અથવા અપરિણિત પુત્રીઓને એફએમએનો લાભ મળશે. આનો અર્થ એ છે કે તે દર મહિને 1000 3000નું તબીબી ભથ્થું મળશે. તો મિત્રો, રેલવે ભાડામાં ડિસ્કાઉન્ટ થશે, જેમ કે પેન્શનરો, વરિષ્ઠ નાગરિકો માટે રેલવે ભાડામાં ડિસ્કાઉન્ટ યથાવત રહેશે. તેમને 40% ડિસ્કાઉન્ટ જે યથાવત રહેશે, ડિસ્કાઉન્ટ જે મળતું તેમને એ મળશે. અને મિત્રો, આ રીતે જૂન મહિના લેટેસ્ટ અપડેટ કહી શકાય. Thank you very much.